નવસારી જિલ્લાના સીમલક ગામમાં આવેલ સીમલક શાળામાં વર્ષનો વાર્ષિક ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. The સીમલક મુસ્લિમ એજ્યુકેશન સંચાલિત સીમલક શાળામાં 2024-25ના વર્ષનો વાર્ષિક ઇનામ વિતરણ સમારોહ તારીખના 9/1/2025ના રોજ સીમલક શાળાના પટરાંગણ ખાતે યોજવામાં આવ્યો. વાર્ષિક ઇનામ વિતરણ કાર્યક્રમનું શરૂઆત ધોરણ 8ની વિદ્યાર્થીઓ દ્વારા મહેમાનોના સ્વાગત માટે સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું. આ કાર્યક્રમનું પ્રમુખ સ્થાન રસીદભાઈ મેમીએ શોભાવ્યું, તેમજ અતિથિ વિશેષ તરીકે કારી અબ્દુલજી વૈદ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત સીમલક શાળાના પ્રમુખ તથા ટ્રસ્ટી ઉપસ્થિત રહ્યા. વિદેશથી આવેલા મોંઘેરા મહેમાનોનો વિશેષ પરિચય ઇસ્માઇલ નાના દ્વારા આપવામાં આવ્યો. સમારંભના અધ્યક્ષ રસીદભાઈ મેમીનું સ્વાગત પુષ્પગુચ્છથી સીમલક શાળાના પ્રમુખ અહમદ પટેલ દ્વારા કરવામાં આવ્યું તથા વિદેશથી પધારેલા મહેમાનોનું સ્વાગત શાળાના સેક્રેટરી ઇલિયાસભાઈ હાંસ તથા ટ્રસ્ટી ડોક્ટર ઝકરિયા મેમી દ્વારા પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. આવકાર પ્રવચન રજૂ કરતા સીમલક શાળાના આચાર્ય ઇસ્માઇલ નાનાએ છેલ્લા 78 વર્ષના ઇતિહાસની ઝાંખી તથા સીમલક શાળાના ટ્રસ્ટીઓના નેતૃત્વમાં છેલ્લા કેટલાક વર્ષો દરમિયાન થયેલ આ શાળાના વિકાસના કાર્યો, કર્મચારીઓના પ્રશ્નોના ઉકેલ, વિદ્યાર્થીઓની સમસ્યાઓ અને તેનું નિવારણ, વિદ્યાર્થીઓની સંખ્યાનો વધારવાનો પ્રયાસો, વિવિધ સ્પર્ધાઓમાં વિદ્યાર્થીઓ કરેલા ઉજ્જવળ પ્રયાસોની ત્વરિત તેમણે વર્ણવી હતી. આચાર્યશ્રી દ્વારા ઇનામ વિતરણ સમારંભમાં શૈક્ષણિક, સાંસ્કૃતિક, રમતગમત સિદ્ધિઓ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓનું ટ્રોફી, રોકડ ઇનામ વિવિધ મહાનુભાવોના હસ્તે અર્પણ કરી આવા વિદ્યાર્થીઓનું બહુમાન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર રસીદ બાણા, નવસારી.
સંચાલક મંડળના સભ્યો, ઉપસ્થિત મહેમાનો, ગ્રામજનો, મારા સાથી મિત્રો તેમજ વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, વર્ષ 2024-25 ના વાર્ષિક ઇનામ વિતરણ સમારંભના અંદર ઉપસ્થિત રહેતા અનહદ ખુશીની લાગણી અનુભવું છું. આ સંસ્થા 7 દાયકા પૂરા કરીને આઠમા દાયકામાં જ્યારે પ્રવેશ કરી રહી છે, ત્યારે સ્વાભાવિક છે કે સંસ્થા આટલા વર્ષો દરમિયાન ઘણી બધી તડકી અને છાંયડી જોઈ છે. ઘણા બધા સંકટો વેઠીને આજે એક શાળા એક વટવૃક્ષ બની ગઈ છે. શાળા એક એવું મકામ ઊભું કરી નાખ્યું છે કે જે કહેવા માટે મારી પાસે શબ્દો નથી. 2023-24નું વર્ષ શાળા માટે ઘણું ગૌરવવંતું હતું. શરૂઆત કરું તો આ સંસ્થાને 2018-19ના અંદર શ્રેષ્ઠ શાળાનો એવોર્ડ મળ્યો હતો.
ત્યારબાદ 2023-24માં જિલ્લાની શ્રેષ્ઠ શાળામાં આપણી શાળાનો બીજો નંબર આવ્યો હતો. આ ક્ષણે હું શાળાના તમામ શિક્ષક મિત્રો, તમામ વિદ્યાર્થી મિત્રો, શાળા પરિવાર, સંચાલક મંડળ તેમજ શાળાને ઉપર લાવવા માટે જે કંઈક ગ્રામજનોએ પોતાનું યોગદાન આપ્યું છે એ તમામનો દિલી શુક્રિયા અદા કરું છું અને તમામને શાળા પરિવાર વતી અભિનંદન આપું છું. આવનારા દિવસોમાં પણ આ જ રીતે આપણે શાળાના ઉત્કર્ષ માટે એવું કંઈક કામ કરીશું કે જેથી શાળા ઉત્તરોત્તર પ્રગતિ કરતી રહે. અહીંયા મિત્રો, આપણે જે ત્રણ ડોક્ટરનું સન્માન કર્યું, વર્ષ 2016થી આપણે જ્યારે વિજ્ઞાન પ્રવાહ શરૂ કરી દીધો, આજે 2024માં આપણે આવી ગયા છે. પણ કદાચ ઘણાને આ બાબતની ખબર નહીં હોય તો આની વાસ્તવિકતા તમને રજૂ કરું તો 2020-21ના અંદર જ્યારે ધોરણ 12 ગ્રાન્ટેડ વર્ગ આપણો સરકારે મંજૂર કરી દીધો, પરંતુ કેટલીક બાબતોને કારણે આપણે વિજ્ઞાન પ્રવાહના અંદર શિક્ષકોની નિમણૂક કરી શકતા નથી. આ ક્ષણે હું લંડન એસોસિએશનનો દિલી શુક્રિયા અદા કરું છું કે એમણે આ સંસ્થાને હંમેશા પડખે ઊભા રહીને ખૂબ જ આર્થિક સહાય કરી છે. મિત્રો, વિજ્ઞાન પ્રવાહ ચલાવવું, નીટના ક્લાસ ચલાવવા એ કંઈક નાની સૂની બાબત નથી. તમને એક દાખલો આપું છું કે દર મહિને વિજ્ઞાન પ્રવાહના શિક્ષકોનો પગાર નિયરલી 1 લાખ રૂપિયા જેટલો થાય છે. છતાં સંસ્થાએ વિદ્યાર્થી પાસે કોઈ પણ પ્રકારની સહાય લીધી ન તો ફી લીધી અને હજુ પણ કાર્યરત રહે. આવનારા દિવસોમાં પણ આ લંડન એસોસિએશનના સભ્યો આ સંસ્થા પ્રત્યે આવી લાગણી રાખતા રહેશે એવી અલ્લાહ તાલાથી હું દુઆ કરું છું. અહીંયા શાળાના અંદર મિત્રો, આજે ઇનામ વિતરણ સમારંભ પણ છે અને તમે જાણો છો કે ઇનામ શબ્દ સાંભળતા જ નાના મોટા દરેકના દિલોના અંદર એક અલગ પ્રકારની લાગણી થાય એ સ્વાભાવિક છે. સંસ્થાના અંદર, આ શાળાના અંદર આજે લગભગ 164 જેટલા ઇનામો આપવામાં આવશે. કલ્પના કરી શકો છો કે શાળા ફક્ત એક પુસ્તકના બે પુઠાના વચ્ચે જ નથી, પણ ઘણી બધી સાંસ્કૃતિક પ્રવૃત્તિ પણ અહીંયા કાર્યરત છે. એ તમને જ્યારે ઇનામ વિતરણ સમારંભ કરવામાં આવશે ત્યારે જણાવવામાં આવશે. વધારે સમય નથી લેતો. અલ્લાહ તાલાથી.